નમસ્કાર મિત્રો, બે ગરીબ ખેડૂતોની વાર્તા છે જે પોતાના પરિવાર સાથે રહેતા હતા અને દિવસ રાત મહેનત કરીને પોતાની નાની જમીનો પર ખેતી કરતા હતા, જેથી તેઓ પોતાનું અને પોતાના પરિવારનું પેટ ભરી શકે. એક દિવસ બંને ખેડૂતોનું એકસાથે અવસાન થાય છે. જ્યારે તેઓ મૃત્યુ પછી ઉપર જાય છે ત્યારે ભગવાનને તેમને કહે છે કે કહો, તમારા પાછલા જીવનમાં શું ઉણપ રહી ગઈ હતી જેથી હું તેને આ જીવનમાં પૂરી કરી શકું? આ સાંભળીને પહેલો ખેડૂત આગળ વધ્યો અને બોલ્યો, હે ભગવાન, તમે મને ખૂબ જ દુઃખદાયક જીવન આપ્યું હતું. મારી પાસે કશું જ નહોતું. હું દરરોજ બળદની જેમ ખેતરોમાં મહેનત કરતો હતો અને જે કમાતો હતો તે ફક્ત ખાવા પીવા માટે જ પૂરતું થતું હતું. મેં મારા જીવનમાં ક્યારેય સારા કપડાં નથી પહેર્યા અને ન તો બીજાઓની જેમ જીવનનો આનંદ લીધો હતો. મારા હાથ હંમેશા ખાલી જ રહ્યા હતા. તમે મને કેવું જાનવર જેવું જીવન આપ્યું હતું. ભગવાન તેની વાત સાંભળી અને તેને પૂછ્યું, તો હવે કહે કે તને આવતા જન્મમાં શું જોઈએ છે? ખેડૂતે તરત જ કહ્યું, હે ભગવાન, મને એવો બનાવી દો કે મારે ક્યારેય કોઈને કંઈ આપવાની જરૂર ન પડે. હું બસ બધા પાસેથી લેતો જ રહું. મારે ફક્ત મેળવવું છે, આપવું નથી. ભગવાને હા પાડી અને કહ્યું, ઠીક છે, તારી ઈચ્છા પૂરી કરું છું, તું જા. આ પછી ભગવાને બીજા ખેડૂત તરફ જોયું અને તેને પૂછ્યું, તારા જીવનમાં શું ઉણપ રહી ગઈ હતી, કહે. બીજા ખેડૂતે હાથ જોડીને કહ્યું, હે ભગવાન, તમે મને બધું જ આપ્યું હતું અને હું તે બદલ તમારો આભાર માનું છું. મને સારો પરિવાર મળ્યો હતો, મહેનત કરવા માટે જમીન મળી હતી અને હું જે કંઈ પણ કમાતો હતો તેનાથી મારા પરિવારનું પેટ ભરાઈ જતું હતું. તમારી દરેક વસ્તુ માટે હું આભારી છું, પરંતુ એક વાત હંમેશા મારા દિલમાં ખટકતી રહી. ઘણીવાર ભૂખ્યા તરસ્યા લોકો મારા દરવાજે આવતા હતા. હું તેમને પાણી તો આપી શકતો હતો, પરંતુ ખાવા માટે કંઈ આપી શકતો નહોતો. તે લોકો ભૂખ્યા જ પાછા ફરતા હતા અને આ અફસોસ આજે પણ મારા દિલમાં છે. ભગવાન પ્રેમથી હસતા પૂછ્યું, તો આવતા જન્મમાં તને શું જોઈએ છે, કહે. તો તે ખેડૂતે કહ્યું, હે ભગવાન, મને એટલો સક્ષમ બનાવો કે મારા દરવાજેથી કોઈ પણ ભૂખ્યો કે તરસ્યો માણસ પાછો ન જાય. હું બધાને આપી શકું, બધાની મદદ કરી શકું. ભગવાને હા પાડી અને કહ્યું, ઠીક છે, તારી ઈચ્છા પૂરી કરું છું, હવે જા. હવે આવતા જન્મમાં બંને ખેડૂતો તે જ ગામમાં ફરી જન્મ્યા અને સાથે જ મોટા થયા, પરંતુ તેમનું નસીબ એકબીજાથી બિલકુલ અલગ હતું. પહેલો ખેડૂત, જેણે ફક્ત મેળવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી કે મને ફક્ત મળે, હું કોઈને કંઈ ન આપું, તે ગામનો સૌથી મોટો ભિખારી બન્યો અને હવે ખરેખર તેને કોઈને કંઈ આપવાની જરૂર નહોતી, પરંતુ તે દરેક પાસેથી લઈ રહ્યો હતો.
બીજો ખેડૂત, જેણે કહ્યું હતું કે હું ફક્ત બીજાઓને આપી શકું, તો તે ગામનો સૌથી ધનિક માણસ બન્યો અને તેના ઘરે આવનાર કોઈ પણ માણસ ખાલી હાથે પાછો ફરતો નહોતો. તે બધાની મદદ કરતો, ગરીબોને ભોજન કરાવતો અને જરૂરિયાતમંદોનો સહારો બનતો. તો આ વાર્તામાંથી મિત્રો આપણને શીખ મળે છે કે જીવનમાં દરેક વસ્તુના બે પાસા હોય છે, એક સકારાત્મક અને એક નકારાત્મક. તે આપણા પર નિર્ભર કરે છે કે આપણે કઈ તરફ જઈએ છીએ. પહેલાં ખેડૂતે પોતાની મુશ્કેલીઓ અને ઉણપો પર ધ્યાન આપ્યું, જ્યારે બીજાએ પોતાની પાસે જે કંઈ પણ હતું તેની કદર કરી અને તેને બીજાઓ સાથે વહેંચવાની ઈચ્છા રાખી. તો આપણું જોવાનું વલણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. જો તમારા પર મોટી મુશ્કેલી પણ આવી જાય, પરંતુ તમે તેને સકારાત્મક રીતે જોઈ રહ્યા છો, તો તમે તે મુશ્કેલીને સરળતાથી હલ કરીને આગળ વધી જશો. જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગલી વખતે આવી જ એક વાર્તા સાથે મળીશું. તો ધીરજ રાખો, આભાર માનો અને જીવનમાં આગળ વધો.